અમરેલીમાં અઠવાડિયા પહેલા જે ઘટના ઘટી હતી, દલિત યુવકને જે માર માર્યો હતો તેનું મોત થયું હતું. બાદમાં દલિત સમાજમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો અને દલિત સમાજને ન્યાય મળે તેને માટે આંદોલન કરતા હતા. આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના કાંતિભાઈ વાળા સહિત વસંતભાઈ ચાવડા, અમરેલીના દલિત સમાજના અગ્રણીઓ છે, એ તમામ લોકો એકત્રિત થયા હતા અને ચીમકી પણ આપી હતી કે આત્મવિલોપન કરીશું. બાદમાં પોલીસ દ્વારા સમજાવટ થઈ હતી. હાલમાં કલેક્ટર કચેરી ખાતે છે ને અત્યારે મામલો છે તે પૂર્ણ થવાનો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે હવે દલિત પરિવારને ન્યાય મળે તેના માટે દલિત સમાજ જે આંદોલન કર્યું તે તમામ આંદોલનકારીઓ ફરી અત્યારે શબ લેવા માટે ત્યાં જઈ રહેવાની વાત છે. આપણી સાથે સમાજના અગ્રણી છે વસંતભાઈ. વસંતભાઈને પૂછ્યું, વસંતભાઈ, આખી ઘટના હતી શું હતી?
આખી ઘટનામાં એવું હતું કે ગઈ સોળ તારીખે અમરેલી માર્કેટ યાર્ડે અમારા જે ચાર યુવાનો ત્યાં ગયા હતા અને ત્યાંથી કંઈક ઓલા નમકીનના પડીકા લીધા અને ત્યાં એ જે નાનો છોકરો હતો એનો હાથ નહોતો આમતો, અને એમણે અમારા ભાઈએ એવું કીધું કે બેટા તારો હાથ ના આમતો હોય તો હું મારી હાથે લઈ લઉં. તો ત્યાં જે કોઈ વ્યક્તિ બેઠો હતો એણે એમ કીધું કે ભાઈ તારથી આને બેટા કેમ કહેવાય? હવે કોને ખબર કેવો મોટો ભૂપ હશે, બરાબર. પણ એક આવી નજીવી બાબતમાં કે આ ભાઈએ અમે એને પ્રતિસાદમાં જવાબ આપ્યો કે ભાઈ મેં હું ખોટું કર્યું બેટા કહીને, એમાં કંઈક માથાકૂટ થઈ અને એ લોકો લાકડીઓને કુવાડી લઈ અને અમારા ચાર યુવાનોને માર્યા અને ખેતરોમાં દોડાવી દોડાવી માર્યા. એમાંથી એક અમારે આ યુવાન ઝરખિયાનો જે છે એ બાવીસ તારીખે ડેથ થઈ ગઈ એની. અને ત્યારબાદ અમે બધા અહીંયા આંદોલન કરીને બેઠા હતા અને બાકીના જે આગેવાનો છે ભાવનગરમાં પણ આંદોલન કરીને બેઠા હતા કે ભાઈ ગુજસી ટોક દાખલ થાય, એ લોકોનું રિકન્સ્ટ્રક્શન થાય, અમને જમીન મળે. આ જે કાંઈ બધા મુદ્દાઓ હતા એ મુદ્દાઓને લઈ અને છેલ્લા ચાર પાંચ દિવસથી આ આંદોલન ચાલુ હતું. આજે અમે આંદોલનમાં બેઠા હતા. આજે અહીંયા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે અમને મૌખિક ખાતરી આપી છે કે ભાઈ તમે જે કંઈ માંગણીઓ કરી છે એની અમે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે અને ટૂંક જ સમયમાં તમને જમીન પણ મળી જશે અને એની જે કંઈ ગેરકાયદેસર મિલકતો છે એના પણ અમે પુરાવા ઊભા કરી ઊભા કરી એટલે કે મેળવી અને એ મિલકતો પણ પાડી દેશું. એટલે અમે અત્યારે અમારું આંદોલન અહીંયા સકેલી લીધું છે અને અમે હાલ અત્યારે અહીંથી ભાવનગર જઈ રહ્યા છીએ.
વસંતભાઈ, આ રીતે જે રીતે અવારનવાર દલિતો પર અત્યાચાર થાય છે, તમે લોકો આને માટે આંદોલન અવાજ પણ ઉઠાવો છો, કેટલે અંશે યોગ્ય લાગે છે?
યોગ્ય તો સાહેબ જરાય નથી લાગતું, કેમ કે હવે આવા અવારનવાર બનાવો બનતા અમને એવું લાગે છે કે અમે આ દેશના નાગરિક નથી. જોકે અમે પોતે મૂળ નિવાસી છીએ, પણ હવે અમને મૂળ નિવાસી જેવા અમને રહેવા નથી દીધા. અમને એમ થાય છે કે અમે વિદેશી છીએ, આ લોકો હવે અમને વિદેશ મોકલી દે તોય શાંતિ થઈ જાય. કેમ કે સંવિધાનમાં હરેક વ્યક્તિને સ્વતંત્રતાનો હક છે, હરેક વ્યક્તિને પોતાના અધિકારો મેળવવાનો હક છે, પણ અમારે અમારા અધિકારો મેળવવા માટે હર હંમેશ લડાઈઓ લડવી પડે છે અને હર હંમેશ અમે લડ્યા છીએ અને આવી રીતે સરકાર અને તંત્રની સામે પડી પડી અને અમારે અમારા હક મેળવવા પડે છે. પણ અમે હજી સરકારને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને જે સંવિધાનિક હકો મળવા જોઈએ એ જે કાયદેસર મળે છે એ રીતે અમને આપો. અમે હવે આ આંદોલનો કરી કરીને થાકી ગયા છે અને પછી અમારે રોડ પર આવવું અને પછી ન કરવાના કામ કરવા પડે અને આંદોલનો કરવા પડે એ વસ્તુ યોગ્ય નથી.
આપણી સાથે અન્ય યુવક પણ છે ભરતભાઈ કાતરિયા. ભરતભાઈ, શું કહેશો, દલિત સમાજ પર આ રીતે અત્યાચાર થાય છે, તમે લોકો પછી આંદોલન કરો છો, પછી સરકાર જાગે છે, આમ કેમ?
હવે દરેક વાર જોવામાં આવે તો જ્યારે જ્યારે દલિતોની હત્યા થઈ અથવા જે બેન દીકરીઓ ઉપર રેપ જેવી ગંભીર ગુનાદા મેટર થઈ, તેમ છતાં પણ જ્યારે અમે આંદોલન કરી કે આ ચાર પાંચ યુવાનો દવા પી, ત્યારે જ આ તંત્ર સફાળું જાગે છે. અને જ્યારે જ્યારે આંદોલન કરીએ ત્યારે અમને ખાલી ફક્ત બાહિન્દ્રી આપવામાં આવે છે. પણ અગાઉ પણ બે ચાર જે યુવા મિત્રો હતા એના મર્ડર થઈ ગયા, આજ દિન સુધી ખાલી લોલીપોપ જ આપવામાં આવે છે. અને એ લોલીપોપ ક્યાંક ને ક્યાંક હવે અમે પણ સમજી ગયા છે કે આ લોલીપોપ અમારે હવે સ્વીકારવાની થતી નથી. જેમ ભાઈએ કીધું કે ના છૂટકે અમારે હવે કાયદો, અમે કાયદાને માનનાર વ્યક્તિ છીએ, કાયદાને માનનાર અમારો સમાજ છે, પણ ક્યાંક ને ક્યાંક હવે અમારે પણ કાયદો હાથમાં લેવાની ફરજ પડશે.
ન્યાયની જે તમને અત્યારે કલેક્ટરે શું ખાતરી આપી?
હવે ન્યાયની તરફ કલેક્ટર સાહેબે કલેક્ટર સાહેબે ટેલિફોનિક ચર્ચા કરી અને પ્રાંત સાહેબ અને ડીવાયએસપી કક્ષાના સાહેબ છે દેસાઈ સાહેબ, એમને મોકલ્યા હતા કે ભાઈ અમારી જે કાંઈ તમારી માંગણી છે એ માંગણી અમે અત્યારે સંતોષકારક એનો અમને જવાબ જો કે મળ્યો છે. એણે કીધું કે જે પીડિત પરિવાર છે એના ફાધરને ફોટા પણ જે જમીન એને આપવાની છે મોકલી દીધા છે. અને હાલ પૂરતો જો આ જે લાશ છેલ્લા બે ત્રણ દિવસથી લાશનું સન્માન જાળવવું એ દરેક ભારતીયનું કર્તવ્ય હોય છે, એટલે હાલ પૂરતી લાશ અત્યારે જે સલટી હોસ્પિટલમાં છે ભાવનગર, ત્યાં જઈ અને અમે આજે યુવાનો દેખાય છે તમામ અત્યારે ભાવનગરમાં જવા માટે રવાના થઈએ છીએ.
કાંતિભાઈ, તમે શું કહેશો? આવી ઘટનાઓ વારા ઘડીએ બને છે, આના માટે સરકારે શું કરવું જોઈએ?
સરકારે તો કડક કાયદો બનાવવો જોઈએ. બનાવે છે તો સિસ્ટમમાં ફેર છે, કારણ કે હમણાં બીએનએસના કાયદા બનાવ્યા, એટ્રોસિટી એક્ટમાં પણ ફેરફાર કર્યો, પણ એની અંદર જે તપાસ થવી જોઈએ નિષ્પક્ષ તપાસ નથી થતી. સાહેદો પણ એવા રાખે છે કે આ મનુવાદીઓ છૂટી જાય, બરાબર છે. અને બાકી તમે જુઓ, ગમે બીજું એફઆઈઆર થાય છે તો કડક અને તાત્કાલિક તપાસ. અને અમારી સમાજ ઉપર એટ્રોસિટી, અમારી સમાજ ક્યારે ફરિયાદ કરે તો અમને તંત્ર અને જે તે સમયે પોલીસ સ્ટેશનના પીએસઆઈ એવું કહે છે કે અમે તપાસી લઈએ, તપાસ જોઈ લઈએ પછી કરીએ. પણ સાહેબ, આ તંત્ર આવું કાચું કાપે છે એટલા માટે અત્યાચાર ચાલુ રહે છે. જો કોઈ પણ આરોપી હોય એને કડક સજા થાય, તાત્કાલિક ધરપકડ થાય અને સરબરાહ થાય, એને કોઈ પણ જાતની સવલત ન આપવામાં આવે. હમણાં ખાંભાની અંદર પેલો એક આયર છે, નામ તો ભૂલી ગયો છું એનું, મંગો મંગો સાહેબ લોકઅપની અંદર ચા પાણી પીવે છે, એના વિડીયા વાયરલ થયા અને પોલીસને ચેલેન્જ કરે છે અને ઘરે જઈને વેપનના ફોટા મૂકે છે. પોલીસ તોય પણ કાંઈ નથી કરતી. પણ ત્યાંના જે કાંઈ આરજી ચૌહાણ સાહેબ છે તેને તાત્કાલિક લઈ આવે, ધરપકડ કરી, પણ એટલું એને પછી ગુસ્સીટોક દાખલ થવી જોઈએ. પાછા તો સાહેબ પંદર દિવસ એને ખાલી તડી પાર કર્યો, એની ઉપર પાછા થવી જોઈએ અને અન્ય કોઈ જેલની અંદર લાંબો સમય રહે તો એને ખબર પડે કાયદો એટલે શું, જેલ એટલે શું. પણ તંત્ર ક્યાંક ને ક્યાંક આ એટ્રોસિટી એક્ટ અને શેડ્યુલ કાસ્ટની ઉપર અત્યાચાર થતો હોય એમાં આંખ આડા કાન કરે છે, એટલા માટે આ ઘટનાઓ ઘટતી જાય છે. બીજું કે અમારી સમાજની અંદર જે કંઈક સંગઠનો ચાલે છે, જે આગેવાનો છે સાહેબ, ઘણા ધારાસભ્યો છે, ધારાસભ્યો પણ ક્યારેય બોલતા નથી સીટની માટે, કારણ કે અનામત ઉપર સીટ લઈને તો બેસી જાય છે, પણ સરકારની આંખ ખોલાવવી જોઈએ. અનામત ઉપર ટિકિટ લઈ લે છે, સીટ મળી જાય છે, ધારાસભ્ય બની જાય છે, પછી બોલતા નથી.
આ પણ અમારા સંગઠનની, અમારા સમાજની પણ કમજોરી છે. અમારા સમાજની અંદર સંગઠનો પણ નથી. ફક્ત જય ભીમ જય ભીમ કરતા આવડે છે, પણ બાબા સાહેબ આંબેડકરે શું કીધું હતું એ પણ કોઈને ખબર નથી. એ દિશામાં પણ જવું છે તો અત્યાચાર બંધ થાય. બાકી હજી અત્યાચાર વધતા રહેશે, આવું નવું સહન કરતું રહે. મેં પાંચ થી છ એવા બનાવ બન્યા છે, બળાત્કારો, મર્ડરો, ખૂનો અને જમીન પસાવી પાડેલી. સમાજ કાંઈ કરી શકતી નથી. હું અત્યારે એક બાહેંધરી આપું છું કે ટૂંક સમયની અંદર એવું સરસ સંગઠન બનાવીશ અને મારી સાથે મિત્રો બધા જોડાણા છે. અમે બધા સાથે રહી અને આ ગુનેગારો અને આ તંત્રને જવાબ આપશું.
આપણી સાથે ધીરુભાઈ છે. ધીરુભાઈ, શું માનો છો, અવારનવાર દલિત સમાજ માટે અત્યાચાર?
હા, ખૂબ સરસ મજાની વાત કરી સાહેબ આપે. સંવિધાન છે દેશમાં, પરંતુ સંવિધાન પછીની જે અત્યાર સુધીની જે ઘટનાઓ છે, જે અસંવિધાનિક રીતે જે રીતે મનુવાદી શાસન ચાલી રહ્યું છે, ખૂબ જ દુઃખદ બાબત છે. એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવ્યાસી બાદ કલેક્ટરને સત્તાઓ છે, કમિટી બેસાડવામાં સ્પેશિયલ કમિટી બનાવી છે, એને સ્પેશિયલ સત્તાઓ આપી છે, એની સ્પેશિયલ કોર્ટ નીમવામાં આવે છે, સ્પેશિયલ પોલીસ સ્ટેશનો બનાવવાની જોગવાઈ છે. આમ છતાં માત્ર કાગળ પર છે અને દલિતો દિન બદિન દી ઉગે નવો અત્યાચાર થાય છે. અમારે તો લાશ લઈ અમારી માંગે પૂરી કરો, અમને ન્યાય આપો, અમારી એફઆઈઆર લખો, આવી વાત કરી અને જે રીતે અમારે કાગારોળ મચાવી અને તંત્રની પાસે અમારે ભીખ માંગવી પડશે, જે અમારો હક ને અધિકાર છે. ખૂબ જ દુઃખદ બાબત છે કે સંવિધાનિક રાજ્યની અંદર અમે અમારા સંવિધાનને હકો માંગવા પણ આ રીતે જો મજબૂર અને લાચાર રીતે અમારી આ દશા હોય તો આપ સમજી શકો છો કે આ દેશનું તંત્ર કઈ રીતે ચાલી રહ્યું છે.
વસંતભાઈ, આંદોલન અહીંયા તો પૂર્ણ થઈ ગયું, ભાવનગર તમે જવા નીકળો છો, શું કહેશો?
હવે તો ત્યાં ભાવનગર જઈએ પછી ખબર પડે, કેમ કે અત્યારે અમારા જે આગેવાનો ત્યાં છે એમણે કંઈક એવી કમિટમેન્ટો કરી છે કે અમારી માંગણીઓ પૂરી નહીં થાય તો અમે આ લાશને લઈને ગાંધીનગર જઈશું. પણ હમણાં જેમ ભરતભાઈએ વાત કરી એમ લાશનો મલાજો આપણે જાળવી અને આવું કંઈ ન થાય અને શાંતિપૂર્ણ આપણું આંદોલન પૂરું થાય એવા પ્રયત્નો અમે કરશું.
અમરેલીના દલિત સમાજ દ્વારા અહીંયા આંદોલન પૂર્ણ કરી અને કલેક્ટરની જે ખાતરી બાદ તે ફરી પાછા ભાવનગર જવા રવાના થઈ રહ્યા છે અને શબ છે તેનો સ્વીકાર કરીને તેનો મલાજો જળવાય તે અંગે અમરેલીના દલિત સમાજના અગ્રણી આગેવાનો છે તે પ્રયત્ન કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.